નમસ્કાર દર્શક મિત્રો, પોલીસ ફોકસ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે એક નજર આજના મુખ્ય સમાચાર પર.
પાટણ શહેરમાં અકસ્માતની ઘટના સામે આવી છે. અકસ્માત સર્જાતા બાઇક ચાલકનું ઘટના સ્થળે મોત થયું. પાટણના સિદ્ધપુર ચોકડી નજીક આવેલા નવા બસ સ્ટેન્ડ પાસે બાઇક તેમજ એસટી બસ વચ્ચે અકસ્માત સર્જાયો. એસટી બસની ટક્કરે બાઇક સવાર યુવાનનું ઘટના સ્થળે મોત થયું. અકસ્માત સર્જનારા એસટી બસ હારીજ ડેપોની હોવાનું જાણવા મળ્યું છે. અકસ્માતમાં મોતને ભેટેલા યુવાન પીએમ અર્થે પટેલ ગુરુકુળ હાઈસ્કૂલમાં ફરજ બજાવતા પ્રજાપતિ જગદીશભાઈ ડુંગરભાઈનું મોત થયું છે. ઘટનાને લઈ લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા હતા. મૃતક યુવાનને પાટણના સંખારી ગામનો હોવાનું જાણવા મળ્યું છે. મૃતકની લાશને પાટણ સિવિલ હોસ્પિટલ પીએમ અર્થે ખસેડાયા હતા. રાજુ જોશી સાથે સંજય સોની.
મિત્રો, આવા જ અવનવા સમાચાર જાણવા માટે અમારી ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન પર પ્રેસ કરો, જેથી અમારી ન્યૂઝની બધી જ અપડેટ આપને મળતી રહે.